બધા મિત્રોને બધું સ્વાગત મારા નવા વ્લોગમાં. તો ફાઇનલી મિત્રો, આપણે જો આ જયેશભાઈ છે, આ વિનીતભાઈ અને નિમેશભાઈ, અમે બધા જવાના છે ફાફડી નાખવા. પીર બાપાની દરગાહ છે, ત્યાં લાડ જનાવર આવે છે. તો હાલો જ આવી અને મારા વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, તમને એક વાત કહેવાની હતી. તો ફાઇનલી મિત્રો, આપણા એકસો પચાસ સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે. ગોપાલભાઈ પણ આપણે હારે આવી ગયા છે. ભૂંગળા ખાઈ દો.
લાગે છે. ઓલો બાવલી કેમ થઈ ગયો ટાઈપિંગ તો મોટો
તો મિત્રો, આપણા ગોપાલભાઈ ભૂંગળા લેવા, તો આ બધા જો ભૂંગળામાં તૂટી પડ્યા.
મોટા ભાઈ ફાફડે આમ ખર્ચી કરી.
જો આવડા ભૂંગળા ખાય છે બધા. તો મિત્રો, હું એક વસ્તુ બતાવું, જોવો, આ અમારા ગામના વાઘરી છે. મિત્રો, એકનું મોટું નહોતું બતાતું, જોવો હવે હવે જોવો ભાઈ. તો મિત્રો, એ અમારા ગામનો વાઘરી છે, તમે જોયા ને? તો મિત્રો, એ વાઘરી નથી, આપણા ફ્રેન્ડ જ છે. મિરાકભાઈ અને હાર્દિકભાઈ બે છે, જોવો. તો મિત્રો, જો અહીંથી પુલેથી જે નીચે ઉતરીને જવાનું છે અંદર. તો મિત્રો, જો અહીંથી જે અંદર જવાનું. તો ફાઇનલી મિત્રો, અહીં પીર બાપાની દરગાહ આવી ગઈ છે. હેંડો બતાવી અંદર જો. તો મિત્રો, હાવ ફાફડીનો ભૂકો કરીને નાખી દીધો, જુઓ. તો મિત્રો, અમે પાણીના કુંડિયા લાવેલા હતા, તો હવે જો એ પાણી લેવા જાય છે, આ ભરવાનું છે. તો મિત્રો, જો આ કુંડી બનાવવાનું પ્લાન છે અમારો બધાનો, કારણ કે અહીંયા ક્યાંય પાણીની કઈ વ્યવસ્થા નથી, એટલા માટે અમારે કુંડી બનાવી છે અહીંયા.
વ્યવસ્થા છે, આમ દેખે તો ખરા, ખાલી છે, ભરેલી.
તો મિત્રો, જો આ પીર બાપાની આ દરગાહ છે, તો બધાય જય પીર બાપા કોમેન્ટ કરી દેજો. તો મિત્રો, જો અહીંયા આપણે ગોપાલભાઈ અને નિમેશભાઈ બે કુંડી સાફ કરે છે. એક બીજી છે, પણ આ નાની છે એટલે, ને સામે મોટી કુંડી બનાવવાનું કામ ચાલુ છે. તો ફાઇનલી મિત્રો, હવે અમે પીર બાપાની દરગાહેથી વહી આવ્યા છે. તો હું તમને હવે મળું બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય.